રામ રામ, જય માતાજી બધાને. અને અત્યારે સાંજના વાગ્યા 6, 6:30 થવા આવ્યા ને આજ કાંઈ વ્લોગ બન્યો જ નથી, તો એટલા માટે મોહનને અમે જ્યારે બાપાને લઈને દવાખાને હતા ને ત્યારે શૂટિંગ કરેલું. મોહનને એની મમ્મીની વાડી હતા, અમે તો ત્યારે દવાખાને હતા એટલે અહીંયા તો કાંઈ શૂટિંગ નહોતું કર્યું, કારણ કે બાપાની હાલત જ એવી હતી ને એટલે પછી શૂટિંગ નહોતું કર્યું. અને ફરી સારું થઈ ગયું, સારું કહેવાય. ભગવાનનો ને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તમે બધાએ દુઆ પણ કરી છે, કારણ કે કોમેન્ટ એવી આવતી હોય એટલે ખબર હોય કે ભગવાન પાસે અમે પણ બાપાને સારું થાય એટલા માટે દુઆ માગી એવી કોમેન્ટ હોય એટલે તમે પણ દુઆ માગી છે, તો ખૂબ ખૂબ આભાર તમારો પણ અને ભગવાનનો પણ ખૂબ ખૂબ આભાર. તો એ તેથી શૂટિંગ કરેલું છે એ આજ જોવાનું છે, કારણ કે આજ ટાઈમ મળ્યો જ નહોતો એટલે એટલા માટે આજ એ તમને પછી કહીશ, પણ અત્યારે હે ને ટાઈમ નહોતો મળ્યો એટલે વિડીયો નથી બન્યો, એટલા માટે આજને એ વિડીયો જોઈ લ્યો.
રામ રામ, જય માતાજી બધાને. આપણે જા તો ગદપ વાટવા જવું છે, સલાખો લઈ લીધો છે. અંજી આજ ભણવા જઈ, મોહનને આજ રજા છે એટલે મોહન આજ ભણવા ગયો નહીં, એટલે મા દીકરો જઈશું ગદપ વાટવા. ને આજ પાછું બાપાને કાલની નળી બંધ થઈ જાય એટલે આજ પાછું બતાવવા જવાનું, નકતો મહિને બતાવવા જવાનું હતું ને મહિનાની દવા આપી કે મહિના પછી પાછું જવાનું દેખાડવા. કાલને પીડા બીડા નથી થતી પણ તોય પાછું બતાવવા જવાનું થાય ને ક્યારે રાયડું નાખવા મને પાછી મોરબી ક્યાંય પીડું છે નહીં. પછી આટોથી ને મોટરસાઇકલ લઈને વીજકોની ઘોડે જાય છે મોટરસાઇકલમાં અહીં સુધી નવસારી સુધી, પછી અહીંયાથી વાહન બાંધ લેશે અને પછી બાપ દીકરો અહીંથી જાય છે. પછી એકાદ ભાઈ ઓલા આવશે નવ એને સોકડી વજે એટલે કામેથી પાછળ આવવાના હે. તો હાલો આપણે ગદપ વાઢી આવી, ઢોરા નીણ બીણ નાખીને આવતા રહ્યા હે. મારે મોહન જો ખાટલો ઢળીને હુઈ ગયો અત્યારમાં, ભણવા જવાનું નથી એટલે આરામ થોડીક છે. હલો ગદપ આપણે તડકાનો વાઢી આવી, મા દીકરાને વાઢવાનું થાય, તડકો એ કરતા ટાટો પર વાઢીને મૂક દે એટલે તડકો થાય તો પાછા આંબેને સાંઈ આવી
કંટાળો આવે, નિશાળ નો આવે.
એમ નિશાન ન આવે ના કંટાળો આવે. હજી ભણવા હોય છે એટલે એ તો લગભગ.
રામ રામ, જય માતાજી બધાને.
બોલો.
જો આપણે સલાખો લઈને બેસી ગયા છે.
પાથરવા.
પાથરવા નહીં, રજકો વાઢવાનો છે.
હે રજકો વાઢવાનો હે,
રજકો વાઢીને પછી રહ્યું ને ભેંસું નાખવાનો છે.
હા,
પેલી નીંદ તો નાખ દીધી છે.
એ હુકલ નાખી.
દેવાંશી આવી નહીં ને કઈ રમતી હોય.
દેવાંશી ને દેવાંશી આવશે એટલે ન આવે, નકર તો આવે.
એ અંજી આજ ઘરે નહીં ને બધા રમતા હોય
ને તાર પપ્પા તો જો મોટરસાઇકલ લઈને જો આયલા જાય છે હું અહીંયા સુધી દોરીને. અહીંયા બાપા વહી ગયા એટલે અહીંયા મોટા બાપાને ઘરે જઈને મોટરસાઇકલ ચાલુ કરશે.
ઓલો વેલો થુકાઈ ગયો.
કયો?
તરબૂચ તરબૂચ કરી
એમાં તરબૂચ ક્યાં હતા આડામાં? એ હતું ઓલું ખોખડા જેવું ધોરું છે તરત.
આવડા આવડા થાય ને નકરા બી થાય.
નકરા બી થાય ને કાંઈ થાય નહીં કે તરબૂચ મોટા થાય છે અને પાકશે થાય શું કે.
પાણી પાયું તું તો હું કઈ ગયું.
તો આપણે જો રજકો વાટવા આયલા જાય છે. રજકો જો પાઈ દીધો એટલે અસલ મસ્તીનો ખીલી ગયો હે, નકર તો કર્મા જેલા જેવો થઈ ગયો હોય. તો જો આવા મસ્તીનો ફૂલડા થઈ ગયા અને આખા ફૂલડા થઈ ગયા. અને શું કે થોડુંક વાટવાનું વાટ થોડોક વધી ગયો એટલે ફૂલડા થઈ જાય, નકર તો કાસો હોય ને એટલે તો ફૂલડા ન આવે. લીલું હે થોડુંક ઓછકોલ તો કાલ તો કંઈક બહુ લીલું હતું, થોડુંક ઓછું લીલું. જો એટલો લીલો ગાદો હે તો એમ મેન મોહને કાલ આખો કેરો વાટી વેરો કા મોહન લીલામાં લીલા
અરે પગ ઘડી કામ રહીને તા ઉપડે નહીં એવા થઈ.
લોંદા વરી ગયા હતા. હાલ ઓલા બે દાંતડા લેતા જો હવેથી વાટવાનું ચાલુ કરવું હોય.
ગાદો જેટલો માર ના વાટો
વાટવાનું હોય તો કાંઈ નહીં, દાંતડા લઈ લે હાલ. નકરી જો આ ઓલી ઝીણી ઝીણી આપણે ઉંદર કલી નથી જતી મોહન.
એટલે
જાવડિયા રહી આપણે ધોરિયા ને પારીએ રહી.
પીરી વેલ
હા
આ હે નુણી.
હાલો જો ઓલા શેડે વાટવાનું ચાલુ કરી દેવું છે. આ બે ત્રણ કેરા વાટી વેરા. કાલ તો જો પગ મૂકતા હતા ને તો આટલા પગ ગરી જતા તોય રજકો વાટો. શું કે પછી રજકો વાટીને વાટી ચડી જાય અને પાછા રજકામાં લીલું હોય ને બીજું લીલું કાંઈ હે ને એટલે એ હાટું વાટવો જ પડે, એમાં હાલે જ નહીં.
અહીંયા જો સાયો હે,
એ બોલો વેંડીને સાઈ આવે ને એટલે એક પારી સુધી આવે.
આ ઘડીક બેહવા કપા ઉઈ ગયો.
હા હો, કપાઈ જ વાયો ને પણ કપા ઉગી ગયો.
તો આપણે રજકો જો વાટી લીધો હે અને પરસ્યો કેટલો વરી ગયો. સવારમાં આટલો તડકો હે તો બપોર પછી કેટલો હોય. ને મારા મમ્મી એની બાજુ ગાંહડી ચડાવી દીધી હે.
ગાણે જો મારા દીકરા વાટ લીધી મોટી જબરી. હવે બે ભેંસ્યું ત્રણે ખાધા રાખે નાખો દી તો રજકો ખૂટે નહીં. અત્યારમાં બે મા દીકરો હાવ પલરી ગયા પરસે વરીના, ગરમી એટલી થાય.
હાલો હાલો ઘર મંડો હાલવા.
હવે કદમ વાટ લઈ હવે હાલ્યા જાય મા દીકરો. જો તો મારા મોહન જો આવડી મોટી જબરી ગાડી તે ચડાવી દે.
<laughs>
તાકાત હોય એમાં મોહન લોટ કર્યો એટલે ગાડી ચડાવી એટલે નકર ન ચડી.
હાલો ઘરે હાલ્યા જાય. હા, આપણે ઘરે લઈને વી આયા. પાડું ભાઈ જો નીણ ખાઈ ગયા, નાખી હતી હુકી નીણ ને હવે હમ
ફૂકલાવ ખાવા શીખી ગયો હે. સવારમાં થોડી ફૂકલ નીણ કરી અને પછી લીલી કરી, બે જાતની નીણ કરી.
હમ લીલી કરી
તારી માને લુગડા લુગડા બહુ હતા.
નીણમાં
સવારમાં પાછો ખોર જડાવે મમ્મી આડે, મમ્મી યાર ભડકું ખોર ને આમ ભેગું ભૂકો ઈ જડે, પછી હુકલ નીણ જડે, પછી લીલી જડે, પછી પાણી આખો દી જડે.
આખી જ આવી જાય.
એટલે એમ કઈ વાંધો નહીં. એને ગદપ ખાવો હતો.
હવે ઘડીક ખમીને પાઈને પછી હવે નાખવાનું ગદા
હવે હે ને પેલા પાણી પાઈ લઉં ને ઉપર પેલા પાણી પાઈ લઉં, નકર ગદપ નહીં ખાય.
ખાવો એમ.
એ થાય જ ને. ગદપ તો બહુ જ ભાવે, પણ આટલો પાછો નાખે
હમણાં ઘડીક તો આમ રખડવા લઈ ગયો, બહુ ધોળતો નતો સવારમાં.
સવારમાં ન ધોડાવે તો સાહેબ આને કઈ ખબર ન પડે. તો
પકડી રાખ્યું રાડ, હું બેહું ને અહીંયા માજો રહ્યો ઊભો રહી જાય.
જેમ બહુ ઓલું ધોડાવે ને ત્યાં ઢોરા નાખી રે પણ એનું ઊભું રહેવાનું ખબર ન પડે. નનકું ઢોર હોય ત્યાં એમ થાય, તોડ તોડ જ કરે, ગાંડા કુડ કરે.
ઓલીને જો સવારમાં પાઈ લીધી.
એને સવારમાં ખોર ને એવું ખાવાનું થાય ને એટલે ખાવા જાય.
ગોપી બેન જો ડોરા કાતરે મોટા જબરા.
એને હવે થોડી થોડી નાખીને મજૂર રાડા કાઢે ને નીણ જાણ કડક થોડીક ઓછી છે એટલે ગદપ દાદો નાખવાનું થાય.
તો 9:30 જેવો ટાઈમ થયો અને પાણી બાણી પીને આપણે પાછા વી આયા હે વાડીમાં. ને આમ જો મારી મમ્મીએ બકડ્યું ને દાંતેડીને.
બકડીયું લીધી હે અને
હવે હું રજકો કાઢવા જવાનો.
બે દાંતડી લઈ લીધી હે. અને હવે આપણે એમાં હાલું જવું છે. વયસમાં આપણે વસ્તુ છે આજ કાઢવાનું છે. બે દી મોર પાઈ નાખ્યું છે.
શું કાઢવાનું?
હાલો ને આગળ હાલો એટલે દેખાડે.
આગળ આયલા જે ખબર નહીં આપણને શું કાઢવાનું. આયલા આયા હે. બાકી જો આપણે ડુંગળી છે ને એની બાદ પાલક ને આ એની બાદ લસણ છે. શું લસણ કાઢવાનું?
આપણે આજ લહણ ખાઈને લાગવાનું છે મા દીકરા બેને. ગદપ વાટ લીધો, ભેંસું જે ઘડીક રહીને પાવા જાય દાંતડી લઈને આવ્યા, કીધું હવે લહણ ખાઈ લઈ. ડુંગળી થોડાક દિવસ અઠવાડિયું ખમું પછી ડુંગળીનું ખાવું. તો હાલો આ જો લીલું
ખાવું ને એટલે કાઢવું એમ.
એ ખાવાનું જ કહેવાય ને, પછી ખાવાની જ થાય ને કાઢીને.
બાજુ અહીંયા ખડ લે એને કે.
અને બાને ના પાડી તો બા તડકાના કઈ હું અહીં લેવા જાઉં. હવે તડકાનું કામ જ ન કરે, પણ બા સમજે નહીં, ના જ પાડી.
ચાલો આપણે ચાલુ કરી દે અંબોરવાનું.
હાલો
કાલ હાંજો કોરનું જો આપણે રહ્યું ને રજકો વાઢવા હું મારા મમ્મી જતા હતા ને તે આટલું અંબોર્યું હતું. કા મમ્મી?
હા હે ને પરમદી કેરો પાયો હતો, તો કેરો હે ને પછી કીધું તાર પપ્પાને કીધું જો આમણે મંબોરશું ને આવડી તો આ તૂટી જાય, આ મૂરિયા હળી ગયા, લહણ સારું નથી ને
અંબોરાઈ જાય તો તૂટી જાય. જો આ રહ્યું ને આવા કોક તૂટી જાય. જો આ પછી દાંતેડી આમ કાઢવા પડે, પછી લપટી જાય.
એટલે એ હાડું થી દાંતડી બે લે, એટલે દાંતડી જ્યાં તૂટી જાય ને ત્યાં દાંતડી આમ ખોતરવાનું, એમ લીલું હોય કઈ વાંધો નહીં.
આમ તો લીલું જ છે પણ મૂરિયા હોય ને એ તૂટી જાય. હાલો અંબોરવા માંડી. અરે તૂટી જાય.
એ આમ જ કરવાનું, આમ નીચે દાંતડી ભરાઈને આમ લાગ કરવાનું. હા હા ઉપડી જાય લાગે એટલે એટલું અડધું અડધું લે એટલે પેલા તો આ તૂટી જાય એવું છે. ઓણ કાંઈ દમ નથી ગદપમાં. ઓલા ગદપ શું આવડે, લસણમાં મોડું આવ્યું હતું ને.
નહીં ગદબમાં ભેંસુને ખબર હોય દમ હે કે નહીં.
હા આપણને કેમ લહણમાં ખબર પડી જાય, તૂટી બહુ જાય.
સુકાઈ ગયું હે.
વસ્તુ ઘણું ભર્યું હતું ને ઘણી મહેનત કરી પણ થયું નહીં એવું. મોડું વસ્તુ આવે પછી જે વસ્તુ વાવવાની સિઝન હોય જાય ને પછી વસ્તુ સારું ન થાય. અમારે પાસે મોહનભાઈ ગમે એ કામમાં મદદમાં હોય, બધું ફાવે ને એટલે હાલે રાખે. પહેલેથી મોહને કામ કરેલું રહ્યું એટલે હારા ન સડે. આના મોહન ચોટલા જ નહીં વરે વરસે
કાપીને મૂકી દેવાનું.
ના શું કરવાનું ખબર હે? આવી રીતે બાંધીને કટકેથી હાડીના પછી બાંધીને અધેર ચડાવી દેવાનું. આપણે લસણ કાઢવાનું હતું, લસણ કાઢીને આંબાને સાયા નાખી દીધું છે. બે બકડીએ જેવું થયું, ઝીણું ઝીણું થયું, બહુ મોટું નથી થયું. ગાંઠિયા આવડા આવડા ઝીણા ઝીણા હે. તો સાયા નાખી દીધા, એ થોડોક ધૂળ ખરી જાય ને એટલે પછી આપણે પૂરી પૂરી વારી વારશું. તો હવે છે ને બે ઢોરા પાવાના બાકી છે, ઢોરા પાઈ આવી અને મોહન અમારે કિસવાડી કરે. આંબાની સાયો જો હવે વન વરી ગયા એટલે હને નવા પાંદડા આવી ગયા, જૂના ખરી ગયા અને નવા આવી ગયા એટલે હન થાય ઝાડવા લીલા કસેરા જેવા થઈ ગયા છે. અને અહીંયા જરીક મોહને કિસવાડી કરી એટલે પાણી પીવે ને એટલે એમ પાછા ઝાડવા થઈ ગયા, લીલા થઈ ગયા છે. આપણે જો અહીંયા આંબાની સાયા જો હવે પાંદડા રાતાસુર થઈ ગયા એટલે એ હે ને ફૂટના એટલે મસ્તીના થઈ ગયા લીલા. જાલા છે જાંબુડો રાવણો અને આપણે લસણ નાખી દીધું. જો મોહન અમારે કિસવાડી કરવાનું પાછું ચાલુ કરી દીધું છે. એટલું તો પાણી નથી પીતું અહીંયા.
ધૂળ આવી ગઈ હોય,
એ સાચી વાત, બુરાઈ જઈ કાં ડમરી ઉડી ઉડીને. લસણ તો જો આપણે આવું થઈ ગયું.
પાંદડા રોજ ખરે ને.
ધૂળ છે ને ધૂળ ખેરીને અને પછી આવી રીતે બાંધવાનું થાય. વરવું આપણે સોટલા વારીએ, સોટલા નહીં વરે અને ગાંઠિયા નહીં થાય, મોટા મોટા થયા છે ને એવા વણ નહીં થાય. પોર તો મોટા જબરા એ જ થયા હતા ને કોક કોક ગાંઠિયા હે આવડા ઝીણા ઝીણા હે. આમાં લવ જ્યારે લસણ આપણે પહેરવાનું થાય ને કર્યું ને ફોલવાની લહણ ખાંડવાનું ત્યારે હા ને ફોલવામાં એવો કંટાળો આવશે.
આખા નાખ દેવા, આખા નાખ દેવા,
મોહન કે આખા ગાંઠિયા નાખી દે તો પછી એમાં નકરો કૂસો ન આવે
ખાલી સાલ ઉખાડ નાખવાની.
તો થાય. મિક્સરમાં દરી વાળવાનું કા.
આ લીલા હોય ને એ આપણે ડુંગળીને દડા ગણ કરી નાખવાનું, તો સુકાય એટલે.
હા એ સાચી વાત. અને અહીંયા આપણે જો ટાઢા પર ને લાકડા ફાડીને એને રે દીધા, જોતા પૂરતા લઈ જાય. ને આપણે જો અહીંયા નારિયેળીમાં પાણી આવે એટલે ટમેટીને છોડવા હે, પણ ટમેટીમાં ને ખિસકોલા ટમેટા થવા ન દે. ને અહીંયા આપણે જો અને કટિંગ કહેવાય ને ઓલું બીજી વસ્તુ કે ફૂલડા મસ્તીના થયા, પાણી જડે જો અહીં કણે ડારે ને પછી આ લેનમાં મોહન જો અહીં કણે થોડુંક ખિસકોલા તોડ નાખ્યું એટલે અહીંયા પાણી ઘડીક કાઢી વાર એટલે પી જાય પાણી. એટલે નારિયેળીમાં નારિયેળ આવવા મીના નતા આવતા. આપણે ઓલું ગોપીને પાલી લીધી, મોટી ભેંસનો વારો હે. આ તો પાણી પીશે, ગોપી થૂંકીને વહી જાય ને રાયડું કેરું નહીં પાડતી તો આંબેલ સાંઈ હતા. મેં તરસી થઈ લાગી પેલા પાઈ આવું તો મેં પાણી ન પીધું. શું આપણે કોઈ ઘરે દેખાય ને એટલે રાયડું પાડવાનું ચાલુ કરી દે કે હંધાઈ ગયા ક્યાં. આપણે જેમ નળી બંધ કરીને ગયા હતા, ભેંસ પી લે ને પછી બીજી ઓલી બેને મા દીકરાને વહેલા પાઈ. આ પછી હાન નિકાલ આપણે દિયાતમાં ફેરવીને ત્યાર પછી પાણી ન પીવે. અત્યારે પીધું એટલે હાનનું નહીં પીવાનું, એટલે અત્યારમાં થોડુંક પાણી પીશે. અને આખો દી પાછો ગદપે લીલો જડે અને સાંજે પાછું લીલું નાખે એટલે ઓછું પાણી પીવા જાય. અને દૂધણીને થાન હવાર ખોર ને એવું ભડકું ને એવું જાય ને એટલે એને સવારમાં જ પાણી પાવું પડે 8 વાગ્યા ન પાય ત્યાં સામું જઈને ઊભી રહે.
આપણે દેખ ભેંસ પાય ને પાછું હવે વૈયા જઈશું આંબે, માં દીકરો લણ હમ કરશે.
દેવાની ઈ શું હે?
મરચું છે, મરચું શું કહેવાય
મરસું રાતુ
અને કેવું કલર કહેવાય?
રાતુ કે
મરચું કોના ઓલે લાયા? તમારે ઓલે રંજા બાપાનું ઓલે, રંજાભાઈ નું ઓલે, જીલીની ઓલે,
જીલી નોઈલે લાયા. ભાઈજી નિયા હે, મોટા બાપુ નિયા હે.
તારે મોટા બાપુનું ઓલે ક્યાં? હા, ત્યાં મરસા લાઈ બકાલ હોય છે ને.
ગવાર જો આપણે વીણી આયા
હા, જો આ ગવાર કોના ઓલે વીણીને લાયા?
અમારા કે
આ દેવાંશીની ને ગુવાર વાયો તો દેવાંશીની ઓલે ગુવાર વીણીએ શાક કરવા.
જો એ જે અહીંયા પડ્યો હે.
હજી આમાં જો એટલો છે, જો
હું ને મારા મમ્મી ને દેવાંશી ને બા.
મોટા બા દેવાંશી પછી જીલી હંધાઈ વીણવા ગયા તા. તમારે ગુવાર વાયો હોય ને અહીંયા વીણી અહીંયા ગુવાર શાક છે ને. હજી તો આટલો ઘણો પાછ ફરીને શાક કરવાનું થાય ને ત્યારે પાછો વીણી આવશું. શું છે એ? સિંગ ભજીયા શું કહેવાય?
લાય મને થાય મારી ભાગે માર કોથરી જોઈએ.
ત્યાં કોથરી ન લેવાય કે તમારે, તમે મોટા કહેવાય કે ખરી. મોટું કોણ હે, નાનું કોણ?
હાલો કડીક રહીને હમણે આપણે શાક બનાવી નાખી ને પછી બપોરા કરી નાખી.
લે હું લેતા કાકા મોહન કાકાને કે હાલ્યો તમારે જેવું કોણ થાય કે કામ કરી કરીને અમારે મોહન થાકી ગયો, કાકો થાકી ગયા, કાકા થાકી ગયા.
થાકી રહ્યા આજ તો કા.
લહાણ આમ કાઢ્યું હે, પડી નથી ગયા ને થાકી ગયા કાકા, પડી ગયા, પડી ગયા કાકા, કઈ નથી પીડ્યા, એ બેઠા. અમે લસણ કાઢ્યું, લહણ કાઢ્યું. હા, મૂક્યું હોય આંબે ઢગા કીરા, આવડા આવડા ગાંઠિયા કાઢ્યા. તમારે કેવડા કેવડા ગાંઠિયા થયા?
ઓ બાપા.
તમારે એટલા બધી થયું લહણ હે? ગાંઠિયા કેવડા કેવડા થયા? ગાંઠિયા કેવડા કેવડા થયા? કાસું ખવાય, પેટમાં દુખે. મોહન કાકાને કે હાલો શાક બનાવવાનું કે તમે બનાવશો કે
હા ના, મને ન આવડે, મમ્મી બનાવશે.
હું બનાવી નાખું? કોણ બનાવે શાક? કોણ બનાવશે?
મમ્મી કે
તું મમ્મી બનાવે કેમ? વસંત દાદી કહેવાય, મને શું કહેવાય? હા, દેવાંશી નાડે દાડી કેતા કેવા કેવાય.
જો ચકા આયા,
જો ચકા આયા, જો એમ કેતો જો ભાગ ખાય છે હમણાં જોજો નાખવું છે. દોરું ન કરતો ના ઉપર પંખો ફરે હે ને પંખામાં અંદર આવી જાય ચકા.
જો આયા આયા. શાક બની ગયું.
ગુવાર બટાકાનું શાક બનાવ્યું છે.
આ ક્લાસ મજાનું. પેલા જો મરચા શેકા થોડા થોડાક મરચા શેક નાખ્યા ને હવે શાક બનાવ્યું.
કોરું મોરું બનાવ્યું એટલે
બટાકા નાખ્યા.
બટાકા થોડા નાખે એટલે કડક શાક થાય. નકરા ગુવારનું તો નહીં મજા આવે. પછી આંધણ વાળું નથી કરવું, પૂરો મોરા જેવું કરવું છે. હવે તો અડધું સડી ગયું હાલ તો છે ને, તેલમાં શેક્યું એટલે સડી ગયું. થોડું પાણી નાખીને ઘડીક નાખીને મૂકી દે એટલે કોક કોડવા બટેકા નાખો, બટેકું કઠણ આવી જાય ને તો પછી સડતા વાર લાગે, તો એ વળી કાચું રહી જાય.
થોડોક રસો કરવાનો.
રસો કરશું થોડોક, બહુ જાજો નથી કરવો.
એમ થાય બાપા જ નહીં ખાય.
બાપાને ક્યારે આવે છે તો તારે ફોન કર્યો તેમ કહેતો કે ભોઈ ગયા હે, એ જે ડોક્ટર છે કે નહીં એ જે હંધી ખબર નહીં, એ હંધું તપાસવા હંધું બાકી છે. તો જો વહેલા નવરા થઈ જશે તો અમારી 2-2:30 વાગે આવશે, નકર હાન પડી જશે.
તો હાંજકના 4:30 જેવો ટાઈમ થયો અને ઘડીક બપોર હુતા. મારા મમ્મી હુઈ ગયા, તમે જ બાકી અહીંયા બે ઘરે હતા. અને મારા મમ્મી જો હવે માંડા હે લહણ આપણે સાફ કરવા, ધૂળવાળું હોય ને ધૂળ ખખેર નાખવાની, સાફ કરી નાખવાનું એટલે અસલ થઈ જાય ધોરું. મારે જો ધોરું બધું થઈ જાય આવું હોય ને. થોડીક
લીલે લીલું ઉખેડું હતું ને એટલે ગારો સોટો હોય અને સે આમાં જો આ પાંદડા હંધા રહ્યા ને સુકાઈ ગયેલા ને ઓમે નનકું છે એટલે આમ સોટલા વરસે નહીં, આપણે સોટલો ગુથ્યો વરવચું આવે એવું નહીં થાય. એટલે આવું સૂકું કરીને પછી હાડીને કટકો કાપીને કટકા અને પછી આમ જાજી કોરી ભરીને પછી દોરડું વીંટીને બાંધી દેવાનું, એવી રીતે કરવાનું છે. તો હંધી જો મોહનને કીધું પગતું થોડુંક કરી નાખ, ગારો સુકાઈ જાય ને તો હરખું થઈ જાય. પણ કીડી એટલી નીકળી જાય એટલામાં લહણી આમ જો ને કેવું કરી નાખ, પાણી આવ્યું ને એટલે.
આ કેટલી કીડીઓ નીકળી એમ તો જો આ કાળી કાળી બધી કીડીઓ ઈંડા લઈને જાય.
હા હાલો ઘડીક મોહન ને અંજીર હંધે હમી કરવા મળે ને તો ઘાય ઘા થઈ જાય. લાઈટ આવી તો પાણી ચાલુ કર્યું મોહન. આમ ઓલા આમ બે પગે કે ન પગતું.
અહીંયા પોગી જાય.
હમ
આમ જો કેટલા જણા ભેગા થઈ ગયા છે. અમે હું હતો, મારા મમ્મી બે હતા, પછી અંજી આવી, વીમો, જનો, બા, પેંજી બધા આયા.
આ મૂક મૂક લે
ને આપણે જો ચોટલા જ નહીં વરે એટલે ખાલી આવું બાંધી દીધું લુગડું.
કટકા લીએ હાડીના એટલે બાંધી વળ્યા.
સારું સારું જો કરવાનું,
આ ચોખ્ખું કરી નાખીએ એટલે હરખું થઈ જાય.
તમારે બાંધ બાંધ જ કરવાનું. હજી એક વાર પાથરો પડ્યો,
હા એટલે આપણે હવે હમું કરવાનું મૂકી દીધું. માણસ જાજા થઈ ગયા ને તે લહણ હમું કરવા વાળા જાજા માણસ થઈ ગયા એટલે આપણે કીધું દોરડા કટકા કરી કરીને
પછી કીડિયું કરડે હો.
અહીંયા નકરી હોવાન કીડ્યું છે, હોવાન હે ને કારી.
એ તો ન બહુ કરડે, આ બહુ કરડે.